તમારા કુળને આ માણસે ઉજાડ્યું છે, તો એક કાકા તરીકે કેટલો સંતોષ થાય છે, અંદરથી કેટલી લાગણી થાય છે?
હા. હા હા, બહુ સારી છે લાગણી તો માતાજી બધાને, કુટુંબને, બધાને છે, કાકા એકને નહીં, રાજભા માટે બહુ.
મૂછે તાવ દેવાનું મન થાય?
તા દેવાનું મન થાય પણ એ અમારાથી દેવાય નહીં.
એની એમને ન દેવાય.
ભગવતીની દયા કહેવાય, તા દેવામાં મજા નહીં ને.
ઓકે.
હા,
હા, પણ બહુ સારી વાત છે આ, કે અમને બહુ આનંદ, આખી નાચ તમારી એવો ગર્વે કે વાહ વાહ રાજભા વાહ, એમ એવું તો ખરું.
રાજભા માટે શું ગાશો આજે? રાજભા માટે શું ગાશો?
કાકા દુવા સિવાય કઈ ન આવડે.
આ તો દુહા સંભળાવો ને, રાજભા માટે સંભળાવો ચાલો.
દુવા આવડે.
દુઆ કઈ માતાજીના કઈક વળી.
દુવા નેરાથી તમારી રીતે કી માઇક બાઈક ન હોય એવું માનીને ઓલું
હા હા,
હા હા, બસ.
નકર લગાડી દેવું કાકા.
ના ના, હાર્યું ને, આમ
નહીં નહીં, કઈ વાંધો નથી.
લગાડ ઈ દેખાય ઓલી એને ભૂલી જાય, અહીંયા હોય ને તો ખબર ન પડે, એમ વધારે લાગે તો ત્રીજું હતું ખરું, એમ હાલતું હોય તો એમ.
અવાજ આવશે, નહીં વાંધો આવે.
હા તો વાંધો.
એ આઈ હોયાની હમરા
વાહ
દેવી હુંકારા દે, પણ ભીડ ભીડ તાપે મૂળું ભણે, ઓ પીઠળ હાકલતા ભેળી હાલે.
વાહ વાહ વાહ
એ આયા શીકડે આવ્યા ધીંગાન ઢેબરલી, પણ થોડે થોડે તા ગણે ની થાય.
વાહ વાહ
ઓ માડી વ્યાળા દેવ આય વરવડી, ઈ વરદલી નોન વરવડી તણો માડી ધન ધન દીનું દાન, પણ આય લેવાના લેવાના નસે હેવા. ઓ માડે ધન ધન સોનલ માત.
વાહ.
આ મૂછો ને દાઢી આમ કઈ રીતે એટલે એને કઈ લગાવવાનું, ઘી બી લગાવવું પડે
કોઈ વસ્તુ નહીં લગાવવાનું,
કોઈ નહીં, બાંધવી
એમ?
શોખ છે, શોખ છે એવો આત્માને વધારે.
પડે એને આવી રીતે. એક વાત બહુ મારા કાકાએ હારી કરી.
એટલે
હમણાં એક દી એમ બેઠા તાર વાત કરી તો મને યાદ, મને ખબર નહોતી. એમ મારા કાકા છે ને દાઢી આવી રીતે બાંધી દે ઘરે, હાંજે હુવા ટાણે બાંધે. આ વાત સમજવા જેવી. આમ બાંધી દેવાની, આમ પછી સવારે છોડવાની. પછી કોક મહેમાન થઈને આપણે કોકને ઘરે જઈએ ને તો દાઢી કે ખુલ્લી છોડીને જવાનું, બાંધીને જાય ને એ ખોટી વાયડા કહેવાય. દાઢી બાંધીને કોક આવે ને એ બુદ્ધિ વગર ન હોય. દાઢી બાંધીને કોકને ઘરે ન જવાય. જે એટલે તમે ખુલ્લું થઈ ગયું એટલે શું થયું, કુદરતી છે. કોકને ઘરે જાય તે કુદરતી રીતે જવાનું, વળ લઈને નહીં જવાનું. એમ એ બહુ સારી વાત કરી. દાઢી બાંધીને આવે કે અમે હતા ને, એક ભાઈ આવ્યો કોક દાઢી બાંધી, તો આ બુદ્ધિ વગર ન હોય, દાઢી બાંધીને કોકને ઘરે ન જવાય. અને દાઢી રાખ્યા પછી ઘણા બધા વટ રાખવા પડે. ખોટી રીતે કોઈ આપણી આજુબાજુ કોઈને હેરાન કરતું હોય તો પછી દાઢી રાખી હોય તો મારા કાકા એમ કે એનું પૂરું કરવું પડે એમ.
એટલે મૂછો ને દાઢી હોય તો તમારે એ રીતે જીવવું પડે પછી.
એ રીતે જીવવું એના નકરા દાઢી રાખી દીધી
બસ એવું આમ આપણે થોડોક ખુમારી તો રહેવી જોઈએ ને આત્માની અંદર.
આ ખાલી વાળ વધાર્યા એમ નથી, આના ઘણા છે એમ કાકા વાત
હા, એમ
આ ખુમારીની વાતો,
કરતા.
રાજભા હવે તમે ઓલા જુવા તમારા લ્યો દાગડી બે.
ના ના, લેવી લેવી લેવી.
ઈ મારા કાકાને મજા નહીં આવે, સમજ્યા?
એક જ સવાલ, છેલ્લો સવાલ કે આ સફેદ ઉંમરના કારણે દાઢી મૂછો થઈ કે પછી શું લાગે છે?
નહીં નહીં નહીં, હવે ઉંમરને પ્રમાણે.
હા
શેમ્પૂના કારણે થઈ હશે?
નહીં, એવું લાગે છે થોડુંક મને.
ઓકે.
બે બે જણા જુવારડા હારો હાર એવા હોય તો નાવામાં ધરા આ બધા ઓલો કરતા હોઈએ, એમ શેમ્પુ લગાડવા માંડ્યા આમાં આમાં, એને હિસાબેથી થોડુંક આમ
કારણ કે આ જવાન આ 2 મિનિટ અહીંયા આવો, અહીં બેસો 2 મિનિટ. અહીંયા આ કાળા વાળ કરાયા નથી ને?
નહીં નહીં,
કાળા વાળ કરાયા નથી ને?
નહીં, કુદરતી
નહીં નહીં, કુદરતી ઓરિજિનલ.
ઓરિજિનલ. નજીકથી જુઓ તમે મિત્રો, થોડો વરસાદ પડે છે ગીરમાં, એટલે એની મજા છે, એટલે થોડો અવાજ પણ આવતો હશે. પણ આ કાળા વાળ જુઓ તમે, જે ઓરિજિનલ છે, તો તમારા આવા જ કાળા વાળ હશે પહેલા, બરાબર ને?
આવા જ.
પણ હવે આવા શેમ્પૂના કારણે કદાચ નહીં રહ્યા હોય. કાનભાઈ, તમને એટલે જો કાનબા મૂછે, રાજભા, સોરી, કાનભા નહીં તો અમને કાનભા કહેવાના ને, તો પછી કાનભા કહું તો ગાવું પણ પડ્યો.
કાનભા.
ગાવું જ પડે ને એમાં.
તો તમને ગવડાવવું એ પહેલાં હું તમારા વાળ વિશે એક સવાલ કરવો છે.
હા
કાળા વાળ અને કાળી દાઢીને એક સફેદ વાળ નથી જોવા મળતો સિટીમાં નથી.
હા,
સિટીમાં બહુ નાનપણથી યુવાનોને પણ વાળ સફેદ થાય છે, આનું શું કારણ છે?
હા, આવી જાય ને.
આનું કારણ અમારો ગીરનો ખોરાક અને ગીરનું રેણી કેણીને એની હિસાબે બધું જે સાદગાઈ હોય એના માટે.
એટલે કુદરતના સાનિધ્યમાં છો એટલે.
વાળના કુદરતી બધી વસ્તુ, કોઈ અહીંયા એસી ગરમી ગમે એવી પડે તો એસી હોય નહીં, એટલે ઠંડક એનું પોષણ જે મળતું હોય ગીરનું વાતાવરણથી જે હોય ને એટલા માટે. અને મેન અમારો ગીરનો ખોરાક.
ખોરાક તો આપણે હમણાં વાત કરી જ છે, તમે જે ખાવ છો એ.
હા હા, એ જ ખાવાનું. તમે જે આજે ખાધું ને એ જ ખાવાનું અમારે. બહારના બકાલું આ તે એવું બધું ઓછું ક્યારેક હોય, બાકી દહીંની કઢી છે, કોઈ ગમે એ બીજું આપણું દેશી જ બધું.
રાજભાના ભાઈ છો તમે, કાકાના દીકરા એમના, તો કાનભા શું ગાશે?
હા, કાકાની. હા, ગીરમાં રહું છું તો ગીરનું જ ગાવું ને.
વાહ વાહ,
પણ રૂડિયાન રળિયામણી અન ઓલી હરિયાળી ને હેતાળ, પણ ચારણ એ ચારણ આગળ નથી છોડવી.
હા હા,
અરે રે તારા પહુને પાછા વાળ, પણ ચારણ આગળ નથી છોડવી. અરે રે તારા પહુને ઈ પાછા વાળ. ડુંગરથી દડતી ઘાટ ઉતરતી ને પડતી પડતી આઘડતી એ આવે ઉછળતી, જરા ન ડરતી હરતી ફરતી મધ ધરતી, કિલકારા કરતી ડગલા ભરતી જાય ગરજતી જોરાળી, એ હિરણ હલકાળી જોબનવાળી નદી રૂપાળી નખરાળી જીરે ભાઈ નદી રૂપાળી નખરાળી.
વાહ
મિત્રો, રાજભાને પણ ગૈર છોડવી ગમતી નથી, ગીરને છોડવાની એમની ક્યારેય ઈચ્છા હોતી નથી, પણ ક્યાંક અટકવું પડતું છે સમયને સાથે. આ વિડીયો અહીં આપણે પૂરો કરીશું. એમને પણ હવે ગીર છોડવી પડશે, મારે પણ છોડવી પડશે, પણ વારંવાર અહીં આવીશ, હજુ ઘણા બધા વિડીયો સાથે મળીશ. પણ રાજભા, જતાં જતાં ગીરને યાદ કરીને કશું કહેવું હોય તો?
ગીર, હું કાયમ પ્રોગ્રામમાં કહું છું કે ગીર છે એ તમે પ્રકૃતિની રીતે કે ઝાડવા હારા કે હાવજ કે જનાવર જોવા હોય એ રીતે ના આવો, અનુભૂતિ કરવા માટે આવો તો ગંગાને હરિદ્વારમાં ગંગાના કાંઠે જાઓ અને તમારે આત્માને જે શાંતિની અનુભૂતિ મળે એ અનુભૂતિ ગીરમાં મળે છે. આખા વર્લ્ડમાં જેટલા જંગલ છે, ભારતના જંગલ હોય કે ગુજરાતના પણ બીજા પ્રાંતના જંગલ હોય અને બીજા રાજ્યોના હોય કે ભારત બહારના કોઈ જંગલ હોય, એમાં સાત્વિક પ્રજા રહેતી હોય, જે નક્ષિક સાત્વિક છે, જે કોઈ પ્રકારના નુકસાન પ્રકૃતિને કોઈ જીવજંતુ ન કરે અને પોતાની મહેનતથી ખાય અને આવકારો દેવો અને પોતાનો નીતિનો ઓડકાર લેવો અને આવે એને નીતિનો ઓડકારથી ખવડાવીને એને ઓડકાર મળે અને નીતિથી ખાવું અને પ્રકૃતિ સાથે એને ઓળઘોળ થઈને રહે એવી પ્રજા વિશ્વમાં હોય તો એક ગાંડી ગીરમાં છે. એટલે ગીરની અનુભૂતિ કરી શકાય. ગીર વિશે બોલવા માટે ગીરના મહિમાનો દરિયો ભર્યો અને કવિ કપોત કે સંચ એ કાંઈ એનો પાર ન આવે. પણ અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પાડ તણા જીલે પડ સંદા પ્રજા ગડીખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા, ભઈ અજબ ખંજરી બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી.
રાજભા, ગીરમાં જ છીએ તો ગીર માટે તમે જે રચના લખી હતી ગાશો?
હરિયાળી ગીર આપણે એક કડી તો ગાઈ નાખી ઘરે.
હા, એ એક જુદો વિડીયો છે કરવાળો. આ ગીરમાં છીએ તો ગાઓ એકવાર.
હા, બરોબર. એટલે ગીરનું સૌંદર્ય, ગીરની પ્રકૃતિ એનું વર્ણન મેં કર્યું છે. જેમ અત્યારે આપણે વરસાદ વરસતો હતો એમ વરસાદ વરહીને વયો જાય, શ્રાવણ મહિનો હોય અને સંધ્યાનો કલર ડુંગરની ટોચ ઉપર આવે ત્યારે કેવું લાગે ગીરમાં ડુંગરાની.
તમે રાજભા, તમે વચ્ચે રોક્યા. આજ ગીરમાં રહીને તમે ઘણું બધું લખ્યું છે, પણ એમાં જે બે જાણીતી રચનાઓ છે જે આપણે સવારે વાત કરી તેના વિશે વાત કરો.
હા,
શું શું લખ્યું આપણે?
એટલે લગભગ વધારે રચનાઓ હરિયાળી ગીર છે, રૂડી સાહેબો ગોવાળીઓ, આ સિંહવાળી આપણે વાત કરી એ પણ ખૂબ આલ્યું હતું એ વખતે.
બિલકુલ.
એ પછી અમુક છંદો અલગ દુહાઓ, માતાજીના ઘણા ભાવ ગીરમાં બહુ લખ્યું છે. ત્યાં ગયા પછી પણ લખ્યું, પણ અહીંયા વધારે લખ્યું છે. વધારે મારું આખું પુસ્તક છે એમાં વધારે રચનાઓ ગીરની છે, ગીરમાં હતો ત્યારની છે એમ લખ્યો હોય બીજા વિષય ઉપર પણ ગીરમાં હતો ત્યારે વધારે લખ્યો.
બિલકુલ. ધ્રુવી તો માનો કે મોબાઈલમાં જોઈને કોઈને સાંભળીને શીખી શકે, પણ તમે કઈ રીતે શીખ્યા લોક સાહિત્ય?
હા, મેં કીધું ને કે રેડિયો ઉપર સાંભળતા કાક બાપુને, મેરુભા બાપુને બધા. પછી ત્યાંથી ધીરે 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 આગળ જતા ટેપ ઓલો આવડો કેવો લઈ આવે ને એમાં ઓલો બત્તીના શેડા દઈને એનાથી વાગે, અને સકરીવાળી ઓલી કેસેટ, એ કેસેટમાં ભીખુદાન બાપા, ઈસરદાનભાઈ બધાને એને સાંભળતા. હું એ રીતે સાંભળતો ગાતો, હું ભીખુદાનભાઈ ગાતા હોય ઊભો થઈને ગાતો, આમ કૂદકા મારવા માંડું ગાતો ગાતો એકલો એકલો, એટલી મજા આવતી. અને એ રીતે
હવે આ ગીરમાંથી તમે અહીંયા સુધી પહોંચી ગયા, એક સવાલ કરું તો ખરેખર જવાબ છે કે નહીં મને ખબર નથી. તમને શું લાગે છે કે આ કઈ રીતે થયું?
મૂળ તો આપણે ત્યાં જે વાત થાય છે ને પુનર્જન્મની જે વાત, એવી જ કંઈક વાત મને આમ હવે એવો વિચાર આવે, કારણ કે મારા નેહડેથી બહાર નીકળવું બહુ અઘરું છે. ત્યાં કોઈ નહીં કોઈ પછી હું કોઈ ઓલા માટે નહીં, કાંઈ અવળી વાયડાની વાત નથી કરતો, પણ કોઈ કલાકાર નહીં સપોર્ટ આપ્યો હોય, ભીખુદાન બાપા છે, ઈશ્વરદાનભાઈ 2 થી 3 વાર એવું થયું પ્રોગ્રામમાં કે આમ જોઈને વાહે જોઈ, હું હાવ નાનો એવો હતો, તો રાજુ આવ્યો છે લે છંદ ગાયક, એ રીતે સપોર્ટ કર્યો હોય એને વંદન. પણ ઘણી વખત એવું હોય કોઈ કલાકારને ફલાણા કલાકારની હારે જતા હોય સતત, એમની પેટી ઉપાડવી, એમનું થોડુંક સંચાલન કરી નાખવું, પછી એ ભેળો લઈ જાય ઘણા પ્રોગ્રામો ઓના ભેગા. એ રીતે મેં કોઈ મને ન કહી શકે કે હું આને પહેલાં હારે લઈ જતો સંચાલનમાં, પછી આ કલાકાર થઈ. એમ કુદરતી રીતે મારા સપના વાહે ને હું મોર થઈ ગયો. ટૂંકમાં મને ઘણી વાર તમારી જેમ પૂછે ને ન્યૂઝમાં કે તમારું સપનું કેવી રીતે આ પૂરું થયું, મેં કીધું સપના તો બહુ વાહે હતા, સપનું મેં એટલું જોયું હતું, 150 ભેહું હોય, 2 હાંડિયા હોય, <laughs> એથી આગળ સપનું જ નહોતું જોયું. એટલે સપના એના ઉપર એટલે ખબર પડી સપના કોઈ દી જોવાય નહીં, ધંધો કરાય, ગીતાના ન્યાય કર્મ કરતું જ આવવું છે, એ જ હકીકત છે. અને પછી આપણે ક્યારે ક્યાં પૂગી જાય એનું નક્કી નહીં, કારણ કે ઈશ્વરી કૃપા જે છે ને એના કોઈ બંધન કે એની બાઉન્ડ્રી નથી. એટલે ખૂબ આપણે અને પાછું મજા એ છે કે મને એમ થાય છે કે મને ખૂબ મજા આપ્યું એમ, નકર દુનિયામાં ઘણા મોટા માણસો હોય, મોટા કવિઓ હોય, કલાકાર હોય છે, એવું નથી કાંઈ, પણ આપણને એમ થાય છે કે આપણને ઘણું આપી દીધું, હજી હું પણ પૂગી જાઉં કે એવું કાંઈ છે નહીં. બહુ સરસ આપ્યું, અદ્ભુત એમ.
એટલે કૃષ્ણ તમને અહીં સુધી લઈને આવ્યો છે, બરાબર ને?
હા, ગીતા જ લઈ આવે છે. ગીતાને ન્યાય જે આપણે વાત કરીએ ને એ કૃષ્ણ જ આ ભગવાન, ગીતા તો એને આપી ને.
બિલકુલ બિલકુલ. તો વિડીયો પૂરો કરીશું, પણ ગીરની વાત અધૂરી રહી હતી જે તમે ગાવાના હતા.
હા, એટલે ઈ કડી મને ગમે છે હરિયાળી ગીરની, કે સંધ્યાનો કલર ડુંગરની ટોચ ઉપર જાય, હાંજને ટાણે સીધો પડે તો એ ડુંગરો કેવો લાગે એમ કે ડુંગરા ટોચે એ દીપતી કેવી સંધ્યા રૂડી સાંજ, ડુંગરા ટોચે એ જી ડુંગરાના ટોચે દીપતી કેવી ઓલી સંધ્યા રૂડી સાંજ કેવી લાગે.
જી.
એ સંધ્યાનો કલર ડુંગર ઉપર પડે. કઈ લાલ પાઘડીએ કોઈ લાડડો રૂડો જાણવી રૂપો વરરાજ. લાલ પાઘડી વાળી કોઈ વરરાજો બેઠો હોય કે ઊભો હોય એવો ગીરનો ડુંગર સંધ્યાનો લાલ કલર એના માથા ઉપર પડે ત્યારે લાગે. કોઈ વીર ઊભો વરરાજ એના વાદળિયું વારણા લેતી આવી જાનણીયું જાનમાં કેતી એવી હરિયાળી ગીર છે રૂડી અન પવિત્ર પ્રેમ ઘેલુડી.
તો rajbha gadhvi કે ક્યાંય ભણ્યા નથી શાળામાં, એમના જે બાપા છે, બાપા કહું ને, હે ને, પપ્પા નહીં આપા, અને ઘણીવાર અમુક ચારણ પરિવારમાં જીજી પણ કહે છે કદાચ, મને ખ્યાલ છે આપા કહે છે.
અમે આપા કહીએ, અમારે ઘરે ભાષામાં હું આપા કહીએ. હા, એવું કે અમારે આપા કહીએ. હા
તો એમના આપા જોડે શીખ્યા છે જીવનનું ઘડતર કહો કે ભણતર કહો. અને આ જે શબ્દો જુઓ, એમને જ લખેલી આ રચના છે. આપણે એમને આમ તો બધાને ખ્યાલ જ છે એમને લખ્યું છે, પણ લખે પણ અદ્ભુત છે. મને લાગે એમને જો લખવાનું ચાલુ રાખ્યું હોત, હજુ લખતા પણ હશે થોડું થોડું.
ચા, હા, વખત આવે ત્યારે લખી નાખું.
તો આજે એમનો વખત ચાલે છે અને એ વખતમાં પણ એમને વખત કાઢ્યો છે ઇન્ટરવ્યૂ માટે, અને એના માટે thank you કહું છું રાજભાને, કારણ કે મને ક્યારેય ના નથી પાડતા.
<laughs>
આજે એવી જરૂર છે નહીં એમને કે ઇન્ટરવ્યૂ આપે તો જ લોકો ઓળખે, પણ એ માણસને ઓળખે છે અને સમયને ઓળખે છે, એટલે કોઈને નિરાશ નહીં કરવાવાળો આ માણસ છે. હજુ પણ માતાજી અને ભગવાન વધારે સારો વખત એમનો રાખે તેવી પ્રાર્થના કરીએ છીએ.